તો હવે આપણે આ જગ્યાનું શૂટિંગ કરવાનું હો, ગેરેજનો કટ છે, બરોબર. આ દિલીપ ચેલેન્જ વિડીયોમાં બહુ પૈસા જીતે, નસીબ હારા હોય ને.
તેમાં તો ગેરેજ બંધ કરી દે. કોઈ જીતવા દેતો નહીં.
પાર્ટનરમાં નહીં જીતતો ભાઈ દિલીપ. ઓય આપણા હરીભાઈ શીખવા આયેલા હો પાછા.
હું તો એ તો તારે મારે આઈટીઆઈ ચાલુ હતી. આઈટીઆઈ થી આઈટીઆઈ થી વહેલો છૂટી જતો ને એટલે આપણે ટીબી થઈને રસ્તા નહીં, ઈકણ ઉતરતો, ઈકણ થી ઉતરીને સીધો એ ગેરેજ.
નાના હતા તણ આયેલા. હું એ આયેલો હો.
એ બધા શીખવાની અહીં બેસી જતો પેલી ખુરશીમાં.
ઓવા હું આયેલો નહીં દિલીપ.
શીખો એનો કોઈ કોમ ભણાવતો ના કે હું કોઈ કોમ કરતો ના. હવે આમાં કેવું હતું બરાબર કે મને કોમ ભણાવતો શરમાતો દિલીપ.
આપણે નહીં આયા.
ભૂપત અહીંથી જતો રહ્યો ને એટલે ભૂપત તો અંદર અંદર
એટલે મારે કટ લેવાનો કે દિલ્લો આવે ને હેડજેલા ભાઈ, અમે પેણા એક હેમિયોણા લાયા છે, ચેક કરજે અને હું થયું છે. જલ્દી હેડજે ભાઈ.
કમ્પ્લીટ આવ્યો.
એટલે હું લાયા છો? હું કહું ગાડી લાયા છો.
હા, બધા બરોબર બોલ્યા.
ગાડું.
ઓળખતા હોય દિલ્હી તમે?
આ રોજ એક એક ગોઠવા કે પછી એકદમ ગોઠવ્યા હતા ડબલા?
સ્ટાર્ટ.
સ્ટાર્ટ. એ દિલા.
હા બોલો.
હેડજેલા ભાઈ, અમે સવાલ કરવા દે.
સવાલ કરા દો ભાઈ.
બોલો મોબાઈલ.
બોલો ભૂપતજી બોલો.
સ્ટાર્ટ. એ દિલા.
હા બોલો ભૂપતજી.
હેડજેલા ભાઈ, અમે કેમિયોનો લાયા છે, ચેક કરજે અને હું થયું છે.
કેમિયોનો તું લાયા તમે એવું તો?
અરે ગાડું લાયા છે.
એમ કહો કે તાણી.
કમ્પ્લીટ બોલ્યો.
બરોબર, ગાડી હોય રે. હા, ગાડી દેખાય હોય
એટલે ડાયરેક્ટ કરી પેલું.
ઓહો, હું લાયા?
ગાડી અલે દિલીપ, દિલા પેલી ગાડી ચેક કરજે.
હા. હા એમ
બોલો બોલો.
એક્ટિંગ બોલો.
હળવું બોલે. હળવું બોલે ના બલ્લુ ના ચાલે.
ઉતાળું બોલવાનું, બોલવાનું ના. તું આમ જોવે એટલે જોકી ભાઈ દિલા, હું પ્રોબ્લેમ છે? એ એન્જિન ફેલ છે, ચોથી લાયા ગાડી? એટલે ભાઈ પેલા રકીડાની લાયા છે.
ના ના બલ્લુ, ઓય અહીં જોવો અમુક આ બધી વસ્તુ
એ એનું ટેન્શન ના લેવી, હું
એ તો
જોવા પછી
મારી રીતે કહી
એની રીતે જોવે,
શેલ મારે.
એ તો મારી રીતે કહી દે.
આપણે જે એન્જિન ફેલ છે ને એનો સવાલ
ઓય આવે ને એટલે પહેલો કશું જોતો ને વાઘુભાઈ એ રીતે ઓમ ઓમ જોયે જતા હોય ને તો તું આવીને ખાલી હું ઊભો જ રહેજે, ખાલી 2 સેકન્ડ ઊભો રહે ને એટલે હું ડાયરેક્ટ વાઘુભાઈ આવીને ગળદો સોડ્યો કે તને ખબર પડી હોત તો આ ગાડી આવી ના આવત.
એ હું કહી દે.
હા હા, રેડી. હવે ક્યાં બાજુ આવજો?
સ્ટાર્ટ. હું જોવે છે તું
કોણ હશે? ના ના, વાંધો નહીં, પણ હું કીધું આપણો માં ભાવ હોય છે, મને એવું લાગે. ભાઈ ચાલશે. પટી ગયો કટવો એનો લીલાન ગેરેજ નો.
હવે ઘરના કાઢ.
ઘરના કાઢે. ચા પીવી છે? ચા મંગાવો.
ચાલે ઠંડુ મંગાવ.
તો આપણે પાછી ચાલવા આવશે એની જગ્યાએ આપણે કેવું, હા એટલે તું ડ્રો કરે એટલે જેને ગાડી લાગશે એ તો ધણી લઈ જાય, એટલે પાછી તો હાલવાનો જ કે. એટલે કે કાકા પછી જે કે તું એને મારે જોડે આઈડિયા છે, પણ બીજી વાત આપણે નહીં જાય. બસ અમે સવાલ હેરો ના કરવો હોય.
જય માતાજી ખેગારજી.
જય માતાજી.
ભાઈ તો ઉતર, આપણે બધી વાત કરો.
એમ હું નહીં કહેતો, હવે પડી નહીં રાખવી એમ.
હા, વિચારી રહ્યો, પૈસા લાય.
હાથ ઉપાડી કે એમ કરનો તો, એમ કરનો તો આમ કર, આમ કર. ઓલે મહી નાખ્યું મને મારા પર હાથ ઉપર,
હે આવા કર પેલો કટ પડ્યો તો પણ
હાથ ઉપર, હાથ ઉપર ઉપાડી ગાડી એવું કરી કીધું. મેં કહ્યું
હવે જોરદાર કટાયો. હું તને નહીં રોકું, પણ પહેલા મને મારા 20,000 રૂપિયા તું લાઈને આ ચોકથી.
હવે થોડો વિચારવાનો ટાઈમ આવી ગયો, બરાબર?
ઓય, એટલે વિચારવાનો ટાઈમ આલે ને તો બેઠો બેઠો આમ તો કરે જ તાજે.
છેલ્લે વિચારવાના ટાઈમ ને મોસો ઢાળીને બેસી જા.
એટલે હું બેહી તું મોતો
મોસો ઢાળીને બેસે છે તારે વિચાર.
હવે વિચારી લે. વાત
થઈ ગયું.
હા, આરો કટ પટી ગયો કમ્પ્લીટ જ. મુમતાજી રિક્ષા ચલાવે છે. હવે રિક્ષાનો કટાયો છે, વાસ્કુજી રિક્ષા વાળા બતાયા છે અને ખ્યાગરજી બે જણાનો કટ છે. હવે ઓય લઈએ કે પેણે લઈએ વિચાર હશે હાલ. હા, એ પેલી બેઠક છે. મને એવું લાગે પણ અમુક તકલીફ ખબર પડી જાય. તું હવાર ગવરાઈ હતી ફૂમતાઈ જોડે ગીત?
ના.
ફૂમતાઈ ગીત કોઈ રિક્ષામાં ચાલ.
હા. ગઈએ રોમાપીરની બીજ નજીક આવે છે અને રોમાપીરનું સોંગ એક નવું રેકોર્ડિંગ કરવાનું આજ, એટલે બાબારીનું જ ગીત ગઈએ.
આ ટેકરા વાળો રસ્તો છે ને કમ્પ્લીટ છે. ફૂમતાજી ગવરાઈ દો ગીત તો ગવરાય.
ચાલુ કરો.
એ મારવાડ જાવું રે રામદેવ જાવું રે, મારવાડ જાવું રે રામદેવ જાવું રે, મારી આશા પૂરી થઈ ગઈ બાબારી જાવું રે, એ રણુજા જાવું રે ગઢ પોકરણ જાવું રે, રણુજા જાવું રે ગઢ પોકરણ જાવું રે, મારી મોનતા પૂરી થઈ ગઈ બાબારી જાવું રે.
વાળેલા લાવો તો ભલે ભલે.
જય બાબારી.
જય બાબારી. જોરદાર સોંગ આવી ફૂમતાજી અને રોમાપીરનો સોંગે પણ ફૂમતાજીનું આવશે અને એક જોરદાર સોંગ
દશામાનું રોમાપીરનું.
દશામાનું આવે છે અને રોમાપીરનું આવે છે. આપણે SB studio Patan ચેનલમાં ટૂંક જ સમયની અંદર આવી જાય.
સમયની અંદર તારીખ આલ દેવું અમે.
તારીખ હાલશું, પોસ્ટર મૂકશું.
ચીમકા
આ બાજુ મંદિર હતું એટલે રેત પડી નીકળ લઈ. બરોબર.
હેડતી રિક્ષામાં લેવો.
હેડતી લેવો, હેડતી બધો. શું?
ફોન હાલીને પડજી.
હા,
મારે ચિંતા નહીં, ફોનની ચિંતા યાર.
એટલે કે ફોન હાલીને પડજી.
મારી ચિંતા ના રખાય બડુબા.
વાત સાચી છે. શૂટિંગ ઉતારે એની ચિંતા રહે.
ફોન તો નવો લાગી.
શૂટિંગ ઉતારે તો ભય પડે તો પોણે ઉભરી જાય રિક્ષા. ના, નહીં જાય. પેલી બાજુ ભમીને જવા દે ભમતા પણ અમને ઉતારજો.
અંદર બેહી રહો, કોઈ વાંધો નહીં.
હું બેહી રહ્યો.
બધાય બે છે ના હું જાય.
હા.
વાહ ભૂમતા.
વાહ ફૂમતાઈ વાહ.
બાસ્કુજી લઈને આપવું છે કે રિક્ષા લઈને આવશો તો કેવું રહે?
બાસ્કુજી બ્રેક નહીં હોય યાર.
કેમ લઈને આવશે? બ્રેક નહીં આવતી રિક્ષા પાસે.
સ્પીડમાં ના લાવતા.
હા, સ્પીડમાં લાવ.
આપણે એડિટિંગમાં કરી દે સ્પીડ.
તમને હેડે જતે ઉભા રાખે.
એટલે અરે કે રિક્ષા મળે છે ઘણા આપણા બધા કમસ પર તમને વાસ્કુજી જોર આવે છે, બીજું કશું નહીં. અને પછી ખ્યાગાર પેલી વાત કરે અને પછી હું એમ કહું આજે લઈ રહ્યો મારે તો ઇકો લાવી. ના ના, આ રિક્ષા નહીં લેવી, આ તો તમે હાલવે નહીં તો રકીડા ના લ્યો. અરે એ કોમની છે. અરે હવે તમારી રિક્ષા રહી ને તો રકીડાની કોમની છે.
રકીડો કબાડી ખાનાનું કરે છે એટલે રકીડો ગમે તે ચોક ભંગારમાં આલી દે.
ના એટલે મૂકે ના રે ના.
તો ભંગાર તો કોઈ નહીં કે ખેગારજી.
તાણ એને શું કરવા આલ્યો? એટલે નોખી કરીને ટાયર ને બધું નોખું નોખું વેચ્યું ને તો વધારે પૈસા આવશે, બાકી રકીડા તો નહીં ચાલુ એવી રીત સમજો.
બેઠું મગજમાં.
ચલ, અબ તો સ્ટાર્ટ કર ભાઈ.
બલ્લુ.
હવારાનો હવે કટ આવ્યો છે મારો બાસ્કુજીનો, બરોબર?
અને એ પડે ખેગરજીને શરદી થઈ છે એટલે થોડાક કટ પડશે.
એકે નહીં પડે, એકે નહીં પડે, એક કટે કટા.
હા, રેડ તો વાંધો નહીં.
જેમ કે ભૂખ લાગી ને એટલે આ કટ પટાઈને ખાવા જવાનું છે.
રૂવાબમાં આવશે ને.
કેટલા વાગે?
હું 6.
કેટલા વાગે?
27.
એટલે 6:30, 5:30. હા.
તે કશો વાંધો નહીં, હોદનું ભેગું ખાઈ લેવાનું.
કશો વાંધો નહીં.
ધંધા મારખાઈ નહીં આવતી એવું નહીં બાસ્કુજી, તમે ધંધો કરતે જોર આવે છે લે.
ખરેખર વળખે વળખે કટ પૂરા કર્યા. એક બાજુ ખેગારજી ને એક બાજુ બાસ્કુજી. અને ખેગારજીના લગભગ 15 કટ આયા બાસ્કુજી બે જણાના. હવે કટ પૂરા કરીને આયા છે ઘેર. લગભગ કટ લેતા લેતા કેટલો ટાઈમ થયો છે? કલાક તો થઈ જ ગયો છે.
ચાતી પોતરી 40 મિનિટ જેવું.
ના, કલાક જેવું થયું.
કલાક થયો, કલાક.
ના થાય, ના થાય, કલાક નહીં થયો, કલાક નહીં થયો, કલાક નહીં થયો.
હા, કલાક થયો.
ના થયો, નહીં થયો.
ખેગારજીનો કટ આવે એટલે વિડીયોને લાઈક કરજો.
હા, આપણે એટલે જોઈ લે, કલાક થયો કે નહીં થયો.
45 કરો 50.
એવું એમ?
40 મિનિટ કીધું ને આપણે, 35 40 મિનિટ.
ભલે ભલે.
એટલે.
ના ના, અસલ કટ આલ્યા બે જણાને. અમુક સમય એવો ભણાય એટલે કટ આવે.
આવે આવે.
કારણ કે ગરમી ને એવું બધું ભૂલી જવરાય.